નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. સરસ મજાનો વિડીયો આજે તમારા બધા લોકો માટે હું લઈને આવ્યો છું. એક મોહિત નામનો યુવક જે પોતે પોતાનું ભણવાનું પૂરું કરી અને નોકરીની તલાશમાં આમ તેમ ભટક્યા કરતો, બધી જગ્યાએ રખડ્યો, ખૂબ જ જગ્યાએ ફર્યો, પરંતુ એને નોકરીનું ક્યાંય સેટ ન થયું. અંતે એક દિવસ એને કોલ આવ્યો કે આ જગ્યાએ ઇન્ટરવ્યૂ છે અને ઇન્ટરવ્યૂમાં ફિક્સ તમારે 9 વાગે પહોંચી જવું પડશે. જો તમે લેટ થઈ ગયા તો તમે ઇન્ટરવ્યૂમાં પહેલેથી જ ફેલ. આવું એને ફોન કોલમાં કહ્યું. બીજા જ દિવસે એને સરનામું લીધું, ઇન્ટરવ્યૂનું સ્થળ પોતે નોંધ્યું અને પછી સવારે વહેલો નીકળી ગયો અને એને ફિક્સ નક્કી કરેલું કે હું 9 વાગે પહોંચી જઈશ. તો એ ખૂબ જ વહેલો ઘરેથી નીકળી ગયો. એમાં રસ્તામાં બન્યું એવું કે જે બસમાં એ બેઠો હતો એ બસની અંદર પંચર પડ્યું. પંચર કરવામાં ખૂબ જ સમય વયો જાય અને 9 પ્લસ 9 વાગ્યા ઉપર થઈ જાય તો ઇન્ટરવ્યૂમાં એ ફેલ થાય. ઓલરેડી 8:30 થઈ ગયેલા અને અમુક અંતર ઇન્ટરવ્યૂના સ્થળથી બાકી રહેલું. એને કહ્યું કે હવે હું શું કરું? તો એને જેવું બસમાંથી ઉતર્યો એ તરત ત્યાંથી દોડતો એ પોતાના ઇન્ટરવ્યૂના સ્થળે પહોંચ્યો. પણ ત્યાં પહોંચ્યો ત્યારે 9 વાગે એને 10 મિનિટ ઓલરેડી થઈ ગયા હતા. એટલે એનો મતલબ કે ઇન્ટરવ્યૂ પૂરું થઈ ગયું, ઇન્ટરવ્યૂમાં એ વ્યક્તિ ફેલ થઈ ગયો. તો એ મોહિત એમ કહેવાય કે થાકી અને બેસી ગયો અને એની આંખમાં આંસુ આવી ગયા કે હું મારી રીતે બધી રીતે પરફેક્ટ હતો, હું વહેલો નીકળ્યો, છતાં એક નાની ખામીના કારણે હું આજે ફેલ થઈ ગયો. સિક્યુરિટી ગાર્ડે એને એવું કહ્યું કે હવે ઇન્ટરવ્યૂ બંધ થઈ ગયું છે, હવે કંઈ જ નહીં થાય. પછી અંદરથી એક સાહેબ આવ્યા, એમને મોહિતને જોયો અને કહ્યું કે તમારું નામ મોહિત? તો મોહિત પોતે ખૂબ ચકિત થઈ ગયો કે આ સાહેબ મને કેવી રીતે ઓળખે? ત્યારે એ સાહેબે મોહિતને કહ્યું કે તમે ઇન્ટરવ્યૂ માટે આવ્યા છો? તો કે હા. મોહિત કે હું ખૂબ જ વહેલો આવ્યો હતો, પરંતુ બસને પંચર પડ્યું એમાં હું લેટ થઈ ગયો. તો એ સાહેબે મોહિતને એવું કહ્યું કે મેં બધા બધા ઘણા બધા લોકો ઇન્ટરવ્યૂ આપતા જોયા, સમયસર ન આવ્યા અને એમને બહાના આપ્યા. તમે લેટ થયા છો, તમે ખૂબ થાકેલા દેખાવ છો, તમે ખૂબ પરસેવે રેબઝેબ છો, તમારી આંખોમાં આંસુ છે, તો એવું તો શું થઈ ગયું, તો તમે આટલા બધા ગભરાઈ ગયેલા છો, તમને આટલો બધો પરસેવો છો? ત્યારે મોહિતે કહ્યું કે બસને પંચર થવાને કારણે હું લેટ થઈ ગયો, નહીંતર હું સૌથી પ્રથમ ઇન્ટરવ્યૂ દેવા માટે પહોંચી જાત. ત્યારે સાહેબે મોહિતને કહ્યું કે તમે ચિંતા ના કરશો, તમારું સિલેક્શન થઈ ગયું છે. મોહિત ખૂબ ખુશ થઈ ગયો, ખૂબ જ એને ખુશીનો પાર ન રહ્યો. પછી તેને એ ઇન્ટરવ્યૂ સિલેક્શન માટે સાહેબને પૂછ્યું કે સાહેબ, એવું તો શું છે તમે મને સીધે સીધો સિલેક્ટ કરી લીધો? ત્યારે સાહેબે જે કહ્યું એ આપણા દરેકના જીવનની અંદર ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ મહત્ત્વનું છે. એ સાહેબે કહ્યું કે સમય ચોક્કસ મહત્ત્વનો છે, સમયસર પહોંચવું એ ચોક્કસ મહત્ત્વનું છે, પરંતુ સમયની સાથે સાથે કર્તવ્ય નિષ્ઠા, તમારી રૂઢિચુસ્તતા એ પણ સાથે સાથે જરૂરી છે. ઘણા બધા લોકો વહેલા આવ્યા હતા અને ઘણા બધા મોડા પણ આવ્યા હતા, પરંતુ કોઈના કોઈ એમની પાસે બહાના હતા. તમે ભલે મોડા આવ્યા, છતાં તમે જે સચોટ વાત કરી એ વાતથી હું ખૂબ જ ખુશ છું અને એટલા કારણે હું તમારું સિલેક્શન કરું છું. દોસ્તો, આપણે પણ આપણા જીવનની અંદર સમય ચોક્કસ મહત્ત્વનો છે, પરંતુ સમયની સાથે સાથે આપણામાં જો કર્તવ્યનિષ્ઠા હશે, આપણામાં જો કંઈક સારું કરવાની ભાવના હશે, તો આપણે જીવનની અંદર ચોક્કસ ક્યાંક ને ક્યાંક આગળ આવીશું અને ક્યાંક ને ક્યાંક આપણી સિદ્ધિ પ્રાપ્ત કરીશું. દોસ્તો, આ વિડીયોનો સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatone subscribe ચોક્કસથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.